જે ચારણનો બૃદ્ધ છે કે વહી ચારણ વૃદ્ધ, કારણ કે આમાં હું ઓલી રીતે નથી બોલી રહ્યો, અંદરથી કાંઈક ભાવ અને થોડીક વેદના સાથે બોલી રહ્યો છું કે વૈરાગ્ય વગરનો સાધુ ન ચાલે, મઠ કરો મોવડી ન હાલે, ખુશામતીઓ કવિ ન હાલે, ભળવો ભગત ન હાલે, મેકઅપ કરેલી માતાજી ન હાલે, અને સિદ્ધાંત વગરનો ચારણ ન હાલે, શૌર્ય વગરનો સુરવીર ન હાલે, નમાલો જુવાન ન હાલે. વહી ચારણ વૃદ્ધ દમે ઇન્દ્રિ મન દાતા, વહી ચારણ વૃદ્ધ વેદ ઉચ્ચાર વિખ્યાતા, અને વહી ચારણ વૃદ્ધ આઠ ભુજબલ શક્તિ કી, અને વહી ચારણ વૃદ્ધ નયન પર ત્રિયાનતી કી. મદમોહ લોભ જૂઠો નહીં, બિન પક્ષપાત યુત તોલનો, સતપાલુ બિરદ ચારણ સદાન બાત સત્યમુખ બોલનો. વહી ચારણ વૃદ્ધ દમે ઇન્દ્રિય મન દાતા. ચારણનો વૃદ્ધ શું? તો કે ઇન્દ્રિયોને દમન કરનારો હોય અને હૃદયનો.